નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નાસાના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 9 મહિનાના લાંબા અંતરિક્ષ પ્રવાસ બાદ ફ્લોરિડાના દરિયાકાંઠે સફળતાપૂર્વક ઉતર્યા. આ ખાસ પળે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન આપતા જણાવ્યું, ગુજરાતની આ દીકરીની સિદ્ધિએ દેશભરમાં આનંદનો માહોલ સર્જ્યો છે. તેમની વાપસી એ ભારતના ગૌરવની ક્ષણ છે. ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીએ પણ તેમના સાહસને બિરદાવ્યું. ભારતીય મૂળની સુનીતા વિલિયમ્સનું આ મિશન મૂળ રૂપે 8 દિવસનું હતું, પરંતુ બોઈંગ સ્ટારલાઇનરમાં ટેકનિકલ સમસ્યાઓને કારણે તે 9 મહિના સુધી લંબાયું. આખરે સ્પેસએક્સના ક્રૂ ડ્રેગન યાન દ્વારા તેઓ પૃથ્વી પર પાછા ફર્યા. સુનીતાના ભાઈએ આ પ્રસંગે કહ્યું, અમે દરરોજ તેમની સલામતીની પ્રાર્થના કરતા હતા. આજે તેમની વાપસીથી પરિવારમાં ખુશીનું વાતાવરણ છે. સુનીતા વિલિયમ્સના ગુજરાતી પરિવારમાં તેમની સફળતા ખૂબ ગૌરવની વાત છે. તેમના ભાઈ દિનેશ પંડ્યાએ યાદ કરતા કહ્યું, નાનપણમાં સુનીતા ઘરની છત પર ચડીને આકાશમાં તારાઓ જોતી અને બોલતી કે એક દિવસ હું ત્યાં પહોંચીશ. આજે ગુજરાતના ઝુલાસણ ગામના લોકોને તેમની આ સિદ્ધિ પર ગર્વ છે, જેમણે સપનાને હકીકતમાં બદલી બતાવ્યું. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર કસ્ટમ્સ વિભાગે 100 કરોડ રૂપિયાનું સોનું પકડી પાડ્યું. આમાંથી 57 કિલો સોનું વિદેશથી ગેરકાયદે લાવવામાં આવ્યું હતું. પ્રવાસીઓના સામાનમાંથી બિસ્કિટ, સળિયા અને ઘરેણાંના રૂપમાં છુપાયેલું આ સોનું મળી આવ્યું. અધિકારીઓએ આને દાણચોરી સામેની મોટી સફળતા ગણાવી અને તપાસ આગળ વધારી છે. સુરતના કતારગામમાં જેનિશા નામની યુવતીએ પોતાના ઘરમાં ફાંસો લઈને જીવનનો અંત આણ્યો, જેનાથી પરિવાર અને પડોશીઓમાં શોક છવાઈ ગયો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. પ્રાથમિક અનુમાન મુજબ માનસિક તણાવ આ નિર્ણય પાછળનું કારણ હોઈ શકે છે, પરંતુ હજુ સ્પષ્ટ કારણ જાણવા તપાસ ચાલુ છે. પોલીસે લોકોને અફવાઓથી દૂર રહેવા જણાવ્યું.